આપણે ઘનશ્યામપુરની મુલાકાતે આવેલા છીએ Gujarat Aksha Fertilizer કંપનીના નવા બ્લોકમાં, જે આપણી કિસાન કીટ છે, કિસાન ક્રોપ કેર કીટ, જે આપણા ખેડૂત મિત્ર છે. એમાં આપણી તમે જોઈ શકો છો, આખી વાડીમાં એમે પચીસ કીટું નાખેલી છે. તો એના માટે એ આપણને એમનો અભિપ્રાય દેશે કે કીટોમાં કેવું રિઝલ્ટ આવ્યું છે, શું છે, કીટ કેવું કામ આપે છે એના માટે. સાહેબ, તમારું નામ બોલો.
મારું નામ હિંમતભાઈ કેહાભાઈ, ઘનશ્યામપુર.
હા, ગામ ઘનશ્યામપુર, બરોબર.
ગામ ઘનશ્યામપુર.
તમે આમાં પહેલા કંઈ નાખેલું હતું?
ના, પેલા કઈ નહોતું નાખેલું.
અચ્છા, તમે આ કીટ જ નાખેલી છે બધી જગ્યાએ?
હા, બધી જગ્યાએ. પેલા પીરી ખોખી હતી, પીરી હતી એટલે પછી આ દિનેશભાઈને પૂછ્યું, કીધું પીરી ખોખી છે વધારે તો આપણે શું આપણે ખાતર નાખવું.
હા, પેલા હા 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 બરોબર, હા બરોબર,
પેલા એમોનિયા નાખવાનું હતું ને પોટાશ નાખવાનું હતું.
હા
પછી દિનેશભાઈ કે એમોનિયા પોટાશ નથી નાખવું અને આ કીટ તમે વાપરો અને અખાતરો કરો.
હા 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 બરોબર.
પછી મેં
રિઝલ્ટ તમને કેવું લાગે છે અત્યારે?
બે કીટું નાખી, પછી રિઝલ્ટ સારું લાગ્યું, બધી ખોખી કાળી થઈ ગઈ.
હમ હા હા બરોબર
પછી બીજું બીજી કીટું પછી બીજી મંગાવી બધી બધી વાપરી.
બરોબર. તમે બધા ખેડૂત મિત્રને કહેશો કે આ કીટમાં રિઝલ્ટ આવે છે?
ના, રિઝલ્ટ તો છે અત્યારે તો બધી સારું છે.
તો આપણે આ ગુજરાત અક્ષા કંપનીનો એક બ્લોક હતો. આપણે નવા બ્લોકમાં વળી પાછા બીજી વાર મળશું.